હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા ચેનલ કેજીકે આર્ટમાં. આજે આપણે બનાવીશું ઊનમાંથી આ બહુ જ ક્યુટ અને સુંદર એવા તારા, જે બનાવવા બહુ જ આસાન છે અને તમે જોઈ શકો આ કેટલા ક્યુટ લાગે છે અને કેટલા સુંદર લાગે છે. આનો ઉપયોગ આપણે બાળકોના પાંગરા મઢવામાં કે બાળકોની ઘોડિયાની આ ટાઈપની દોરીમાં કે બાળકોના ઝુમર, જે આપણે ઘોડિયાની ઉપર ઝુમર રાખીએ છીએ એ બધેમાં આ રમકડાનો ઉપયોગ કરીએ છીએ, જેથી આ બાળકો આ રમકડેથી રમી પણ શકે અને એનો કાંઈ આને નુકસાન પણ ન થાય. આ બનાવવા બહુ જ આસાન છે. આના સિવાય પણ મેં બીજા ઘણા રમકડા બનાવ્યા છે, જેમ કે સૂર્ય, પૃથ્વી, આવા ક્યુટ તારા, ચંદ્ર, આવા અલગ અલગ પ્રકારના જે ગ્રહ આવે છે આપણે આ ગ્રહ, આ બધા આપણે ઊનમાંથી જ બનાવ્યા છે અને બહુ જ સિમ્પલ રીતથી અને તે પણ આપણી ગુજરાતી ભાષામાં. જો તમે પણ આવી બધી વસ્તુઓ ઘરે બેઠા શીખવા માંગતા હો અને આવી બધી વસ્તુઓ તમે બનાવવા માંગતા હો તો એના માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેમાં હું આવી બધી વસ્તુઓ બનાવવાનું શીખવાડું છું, તે પણ આસાન રીતથી અને આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાના તારલા બનાવવાનું. તારા બનાવવા માટે મેં અહીં પીળા કલરનો દોરો લઈ લીધું છે. તમે ચાહો તો તમારી પસંદના કોઈ પણ રંગમાં આ તારાને બનાવી શકો, પણ આ પીળા રંગમાં સૌથી વધારે સુંદર લાગે છે, એટલા માટે આપણે અહીં આ પીળા રંગના બનાવ્યા છે. તો આ તારા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક લૂપ લઈ લેશું. લૂપ એટલે બંને આંગળીની અંદર દોરો રાખી અને એના છેડાને અંદરથી કાઢી લેવાનું, જેથી આ ટાઈપની એક ઢીલી ગાંઠ આવી જાય. હવે આ ગાંઠ ઉપર આપણે આંગળી અને અંગૂઠો રાખી દઈશું, જેથી આ ઢીલી ના પડે અને આપણે આની અંદર કામ કરી શકીએ. હવે આ રાઉન્ડની અંદર સૂયો રાખી અંદરથી એક દોરો લઈ અને આપણે એક સાંકળી લઈ લેશું. હવે આ જે રાઉન્ડ છે એની અંદર આપણે 6 સિંગલ પાસા બનાવવાના છે. તો સિંગલ પાસા કેમ બને? સૂયું લીધું, એને રાઉન્ડની અંદર રાખ્યું, અંદરથી દોરું લીધું એટલે થયા અહીં બે દોરા, ઉપરથી દોરું લઈને બંનેમાંથી કાઢી લીધા, એટલે આ થયો આપણો સિંગલ પાસો. ફરી પાછો બતાવી દઉં. સૂયો રાઉન્ડની અંદર લીધું, અંદરથી દોરો લીધું એટલે થયા અહીં બે દોરા, ઉપરથી આ બંને દોરામાંથી ભેગું કાઢી લીધું એટલે થયો આપણો સિંગલ પાસો. આવા ટોટલ આપણે આ રાઉન્ડની અંદર 6 સિંગલ પાસા બનાવી લઈશું. આપણા બે થયા, 3, 4, 5 અને 6. 6 સિંગલ પાસા બનાવી અને આપણે જે આ લૂપ લીધો હતો રાઉન્ડ, એનો આપણે દોરો ખેંચીને આને પેક કરી લઈશું. આ લૂપ લેવાનું કારણ એ છે કે આ લૂપને આપણે આપણી સાઇઝ પ્રમાણે નાનું અથવા મોટું કરી શકીએ, જેથી આ એકદમ ફિટ થઈ જાય છે અને આ ટાઈપનો ફિટ થઈ જાય છે, જે ક્યાંયથી નીકળતું નથી અને ઢીલું નથી પડતું, એટલા માટે આપણે આ લૂપ લઈએ છીએ. હવે આપણે આ જે છેડો છે એનો એને આપણે ખેંચી લઈશું. આને ફિટ ખેંચી લઈશું એટલે આપણો આ રાઉન્ડ આ ટાઈપનો સાંકડો અને પેક થઈ જશે.
ત્યારબાદ જે આપણે આ રાઉન્ડની પહેલી સાંકળી લીધી હતી, પહેલી સાંકળીની જે આ ચેન છે એના અંદર આપણે સૂયો રાખી દઈશું. સૂયો રાખી અને અંદરથી દોરો લઈ અને બંનેમાંથી કાઢી લેશું, જેથી આપણો આ 6 સિંગલ પાસાનો રાઉન્ડ પેક થઈ જશે. ત્યારબાદ ફરી પાછી એક સાંકળી લઈ લેશું અને જ્યાં આપણે સાંકળી લીધી, જ્યાં આપણે આ સિંગલ પાસો લીધો, એ જ જગ્યા ઉપર ફરી પાછો આપણે એક સિંગલ પાસો લઈ લેશું. એક સાંકળી લીધી ત્યાં જ આપણે એક સિંગલ પાસો અને ફરી પાછો એ જ જગ્યા પર એક બીજો સિંગલ પાસો. એટલે ટોટલ આ જગ્યા એક જ સાંકળીની અંદર આપણે બે સિંગલ પાસા લીધા. ત્યારબાદ આ જે બાજુની સાંકળી છે ત્યાં પણ આપણે એક ભેગા બે સિંગલ પાસા લઈ લઈશું. આ એક લીધું અને એ જ જગ્યા પર આપણે ફરીથી આ બીજું લઈ લીધું. હવે આ જે ત્રીજા નંબરની સાંકળી છે ત્યાં પણ આપણે એક ભેગા બે સિંગલ પાસા લઈ લઈશું. આ સાંકળીની અંદર રાખ્યું, આ એક સિંગલ પાસો લીધો, ફરી પાછો એ જ જગ્યા પર આપણે બીજો સિંગલ પાસો લીધો. આવી જ રીતે આપણે આ આખો રાઉન્ડ બનાવવાનો છે. આ જે ચેન દેખાય છે તમને સાંકળી, એ હર એક સાંકળીની અંદર આપણે બે બે સિંગલ પાસા લઈ લેવાના છે. જેથી અહીં આપણા 6 સિંગલ પાસા હતા, અહીં આ ટાઈપની હરેક સાંકળીની અંદર બે બે સિંગલ પાસા લેશું એટલે આપણા ટોટલ અહીં 12 સિંગલ પાસા થઈ જશે. તો અહીં હું 12 સિંગલ પાસા કરી અને તમને બતાવી દઉં. અહીં આપણા ટોટલ 12 સિંગલ પાસા થઈ ગયા છે. હવે એ સિંગલ પાસાને આપણે ઘણીવાર આપણે ભૂલી જઈએ કે કેટલા થયા, ક્યાંક આપણે એક ક્યાંક બે લઈ લીધો, તો ગણવા કેવી રીતે? તો અહીંથી તો આપણે નાના નાના છે એટલે દેખાય નહીં, એટલા માટે આપણે આ સાંકળી ગણવાની હોય. આ સાંકળી એક સિંગલ પાસો કરીએ એટલે એક સાંકળી ઓટોમેટિકલી ઉપર બની જાય, એટલે આપણે આ સાંકળીને ગણી લઈશું. અહીં તમે જોઈ લો, 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. ટોટલ આપણી 12 સાંકળીથી, મતલબ ટોટલ આપણા 12 સિંગલ પાસા થઈ ગયા. ત્યારબાદ જે આપણે પહેલો સિંગલ પાસો લીધો હતો એની જે સાંકળી, આપણે જે અહીં પહેલી જે ચેન લઈએ સાંકળી, એ ચેન આપણે એટલા માટે જ લઈએ છીએ કે જ્યારે આપણે એ ચેનની જે સાંકળી છે એના અંદર રાખીને સૂયાને પેક કરી તો એથી આપણા પાસા પર ઘટતા નથી અને આપણો રાઉન્ડ એકદમ પરફેક્ટ ગોળ બને છે. તો આજે આપણે ચેન આપણે લેશું, અહીં તમે જોશો ને તો એકદમ પાધરી જશે, એટલે એકદમ દેખાતી જશે. આ આપણા પાસાની છે અને આ જે સાંકળી છે એને દેખાય છે એ આપણી એક સાંકળી લીધી હતી એની છે. તો આપણે એના અંદર રાખીને રાઉન્ડને પેક કરી લઈશું, જેથી આપણા પાસા પણ ઘટે નહીં અને આપણો રાઉન્ડ પરફેક્ટલી ગોળ બનતું જાય. અહીં આપણો આ બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો. ત્યારબાદ ત્રીજો રાઉન્ડ પૂરો કરવા માટે ફરીથી આપણે એક સાંકળી લઈ લઈએ અને એ જ જગ્યા પર ફરીથી આપણે બે વાર સિંગલ પાસા કરી લઈએ. આ એક વખત કર્યું અને આ બે વખત. હવે બાજુની ચેનમાં આપણે ફક્ત એક વખત સિંગલ, અહીં બે વખત કર્યા, અહીં આપણે ફક્ત એક જ વખત સિંગલ પાસો કરીશું. અહીં આપણે એક વખત કરી લીધું, ફરી પાછો એ બાજુની ચેનમાં બે વખત.
એક અને બે. અહીં બે કર્યા એટલે ફરી પાછું અહીં એક, અને અહીં એક કર્યું એટલે ફરી પાછું અહીં બે, એક અને બે. જુઓ, તમને સમજમાં ના આવ્યું હોય તો આજે પહેલા રાઉન્ડમાં આપણે ટોટલ 6 સિંગલ પાસા કર્યા, બીજામાં એના બધેમાં ડબલ ડબલ એટલે ટોટલ થયા 12. એ આપણી બીજી લાઇનથી જ્યાં ત્રીજી લાઇન છે, ત્રીજી લાઇનમાં આ પહેલાં આપણે એ જોઈ લો કે આ બધી સાંકળી પર વર્ક એકમાં કરી લીધું, બીજામાં કરવાનું, ત્રીજા, એવી રીતના બધી સાંકળી પર વર્ક થશે. પહેલી સાંકળીમાં આપણે 2 સિંગલ પાસા લીધા, પછી આપણે એક જ લીધું, એક સાંકળીમાં એક, ફરી પાછી એક સાંકળીમાં 2 લીધા, ફરી પાછી એક સાંકળીમાં એક. અહીં આપણે 2 1 2 1 એવી રીતે કરતા જવાનું છે. અહીં આપણે 2 1 2 1 કરી અને આખો રાઉન્ડ પૂરો કરી લઈશું. અહીં 2 લીધા સિંગલ પાસા એટલે એકમાં એક, ફરી પાછો 2 લેશું, ફરી પાછો એક, ફરી પાછા 2, ફરી પાછો 1 કરીને આપણે આ રાઉન્ડ પૂરો કરી લઈએ. જોઈ શકો આપણે આખી લાઈન 2 સિંગલ પાસા, આ એક, આ 2, આ એક, એવી રીતે કરીને આપણે આ રાઉન્ડ પૂરો કરી લીધો છે. ત્યારબાદ જે આપણે પહેલી સાંકળી લીધી હતી એના અંદર સુયાને રાખી અને રાઉન્ડને પેક કરી લઈશું. આ આપણા થયા ટોટલ 3 રાઉન્ડ. ચોથા રાઉન્ડમાં આપણે મંડીશું, એના માટે એક ચેન લઈ લીધી સાંકળી, એ જ જગ્યા પર ફરી પાછા 2 સિંગલ પાસા લઈ લઈશું. લાઇનની સ્ટાર્ટિંગ હંમેશા એક ચેન અને 2 સિંગલ પાસાથી જ થશે. અહીં 2 સિંગલ પાસા લીધા એટલે ફરી પાછું અહીં એક લીધું અને ફરી પાછું અહીં આ બીજી જે ચેન છે એમાં પણ એક લેશું. તમે હું જે બોલું એમાં ધ્યાન આપશો તો તમે સમજી શકશો કે હું શું કહું છું અને ક્યાં આપણે કેટલા સિંગલ પાસા લેવાના. અહીં 2 લીધા, અહીં એક, અહીં એક લીધું, ફરી પાછા અહીં 2 લેશું, એક જ ચેનમાં 2, ફરી પાછું અહીં એક, અહીં એક, અહીં એક ઉકો થઈ ગયો, ફરી પાછું અહીં 2. આ તમે જોશો તો આપણી લાઈન ધીમે ધીમે વધતી જશે. અહીં 2, પછીમાં ક્યાં એક સિંગલ નતો, બધા ડબલ ડબલ પાસા. પછી જે આપણે આ લાઈનમાં પહોંચતા ડબલ એક સિંગલ, ડબલ એક સિંગલ. હવે અહીંયા ત્રીજી લાઈનમાં પહોંચશું ત્યારે 2, એકવાર એક, વળી બીજી વાર એક, પછી વળી 2, વળી એકવાર એક, વળી બીજી વાર એક, પછી ડબલ, 1 1 2, 1 1 2, 1 1 2. એક ઉકો જે સિંગલ પાસો છે એ વધતું જશે. અહીં આપણે ડબલ કર્યું એટલે અહીં એક, અહીં એક, ફરી પાછું અહીં ડબલ કરી લેશું. અને જો તમને એમ યાદ ના રહે એક એક ડબલમાં તો આવી રીતે યાદ રાખવાનું. અહીં ડબલ એટલે ત્રણ સાંકળી યાદ રાખવાની. પહેલીમાં એક કર્યું, બીજીમાં પણ એક કર્યું અને ત્રીજીમાં 2 કરશું. ફરી પાછો પહેલીમાં એક કર્યું, બીજી સાંકળીમાં એક કર્યું અને ત્રીજીમાં ડબલ.
ફરી પાછું પહેલીમાં એક કર્યું, બીજીમાં એક કર્યું અને ત્રીજીમાં ડબલ. એવી રીતે આપણે આ રાઉન્ડને પૂરો કરી લેશું. અહીં આપણો આ રાઉન્ડ પૂરો થઈ ગયું છે. અને તમે જોશો અહીં જ્યાંથી આપણે સ્ટાર્ટિંગ કરી હતી અહીં બે આવ્યા, પછી એક એક, એટલે આમ એન્ડમાં ફરતા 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 અહીં પણ આપણા બે અને અહીં એક એક, એટલે ફરી પાછું અહીં ડબલ થઈ જશે. એવી રીતના રાઉન્ડ આપણું આખું પૂરું થઈ જશે. આ રાઉન્ડમાં આપણે 2 1 1 2 1 1, એટલે તમે જોશો તો આપણો આ જે પેટર્ન બને છે એ કંઈક પંચાકારની બને છે. 1 2 3 4 અને 5 આકારની. ફરી પાછું આપણે જે પહેલી સાંકળી લીધી હતી ત્યાં સુયાને રાખી અને જોઈન્ટ કરી લેશું. આપણા ટોટલ કેટલા રાઉન્ડ થયા? 1 રાઉન્ડ, 2 રાઉન્ડ, 3 રાઉન્ડ અને ટોટલ 4 રાઉન્ડ થયા. હવે આપણે શું કરવાનું? 4 રાઉન્ડ આપણા પૂરા થાય એટલે આપણે જે અહીં પેક કર્યું ત્યાંની જે આ પહેલી ચેન છે ત્યાં સુઈઓ રાખશું, દોરાને લઈ અને બે બેના અંદરથી કાઢી લેશું. એટલે આપણે આ બાજુની ચેનમાં પહોંચી ગયા. હવે આપણે આ ચેનમાં શું કરવાનું છે? તો સૌથી પહેલાં એક સાંકળી લઈએ. આ તમે પ્રોસેસ થોડીક ધ્યાનથી જોજો. એક સાંકળી લીધી, ત્યારબાદ એ જ જગ્યા ઉપર જ્યાં આપણે આ સાંકળી લીધી એ જ જગ્યા ઉપર એક સિંગલ પાસો, એ જ જગ્યા ઉપર એક સિંગલ પાસો લીધો. પાછો આપણે એ જ જગ્યા ઉપર એક અડધો પાસો, અડધો પાસો ઉપરથી દોરું લીધું, અંદર રાખ્યું અને પછી ત્રણેય દોરામાંથી કાઢી લીધું. એક સિંગલ થયું, એક અડધું થયું. હવે એક આખો પાસો લેવાનો એ જ જગ્યા ઉપર, 1 અને 2. આ થઈ ગયું આપણું એક આખું પાસો. સિંગલ, અડધું, આખું, ફરી પાછું એક અડધું અને એક સિંગલ. હવે આપણે લેવાનું એ જ જગ્યા ઉપર એક અડધું પાસું. તમે જોયું આપણે લઈ લીધું અડધું પાસું. ફરી પાછું એ જ જગ્યા ઉપર આપણે એક સિંગલ પાસું. આ તમે જોઈ લો આ પેટર્ન આપણી કેમ બની. અહીંયા આપણે પહેલું સિંગલ પાસું લીધું, પછી એક અડધું પાસું લીધું, પછી એક આખું પાસું લીધું, પછી આપણે ઘટાડ્યું એટલે ફરી પાછું અડધું, ફરી પાછું સિંગલ થઈ ગયું. આ આપણું થઈ ગયું. એટલે હવે આ જે પેટર્ન બની ગઈ ત્યારબાદ જે હવે આ બાજુની ચેન છે, આપણે જે ચેનમાં પેટર્ન બનાવીને આ તમે જોઈ શકો આ બાજુની સાંકળી છે. એ સાંકળીને જે આ પહેલો દોરો છે, આ જે છે તમે જોઈ શકો સાંકળીના બે ભાગ છે, એનો જે પહેલો દોરો છે એના અંદરથી આપણે કાઢતા જવાનું. આ લીધું, આ સાંકળી જે છે એનું આ જે પહેલું દોરું છે, આ બે દોરા હોય સાંકળીના, આ તમે જોઈ શકો એનું જે આ પહેલું દોરું છે એની અંદર લીધું, સૂયો રાખ્યો, ઉપરથી દોરો લઈ અને આ બંને દોરા કાઢી લીધા. ફરી પાછી આ બીજી જે સાંકળી છે એનો પણ એમને પહેલું દોરું લઈ લેવાનું. આગલું જે પહેલું દોરું છે પહેલું એક સિંગલ દોરો લઈ લીધો, ઉપરથી દોરો લીધું અને બંનેમાંથી આપણે કાઢી લઈશું. આપણે બીજી વખત કાઢ્યું, ફરી પાછી ત્રીજી સાંકળી ઉપાડી, એનો પહેલો દોરો લીધું, ઉપરથી દોરો લઈ અને બંનેમાંથી કાઢી લીધો. એટલે આપણે આ ટોટલ ત્રણ વખત, એક, બે ને ત્રણ વખત કાઢ્યું. આ ત્રણ વખત થઈ જાય એટલે જે ચોથી સાંકળી છે ત્યાં સુઈયાને રાખી અને એક સિંગલ પાસો, ફરી પાછો એ જ જગ્યા ઉપર એક અડધો પાસો, ફરી પાછો એ જ જગ્યા ઉપર એક આખો પાસો, ફરી પાછો એ જ જગ્યા ઉપર આપણે એક આખો પાસો, એટલે અડધું લીધું, હવે એક આખું લઈ લેશું, ફરી પાછું એક અડધું લઈ લઈએ. અડધું લઈ લીધું, ફરી એક સિંગલ લઈ લઈએ. ફરી પાછી આપણે આવી પેટર્ન કરી લીધી એટલે ફરી પાછી આપણે આ ગેપ રાખવાનું છે. એના માટે ફરીથી જે આ બાજુની સાંકળી છે, ત્રણ સાંકળીનો આ જે પહેલો પહેલો દોરો છે એ ઉપાડતા જશું. આનો પહેલો દોરો લીધો, બંનેમાંથી કાઢી લીધો. ફરી પછી આ જે બીજી સાંકળી છે એનો આ જે પહેલો દોરો છે એ લીધું અને ઉપરથી દોરો લઈને બંનેમાંથી કાઢી લીધો. ફરી આ જે ત્રીજું સાંકળી છે એનો પહેલો દોરો ઉપાડ્યું અને ફરી પાછો આવી રીતના આપણે ટોટલ ત્રણ સાંકળીમાંથી કરવાનું છે. પહેલી આ જે ત્રણ છે એમાંથી કરવાનો, ચોથીમાં ફરી પાછી આવી પેટર્ન બનાવવાની. ફરી સિંગલ, ફરી એ જ સાંકળીમાં અડધો, ફરી એક આખો, ફરી એક અડધો અને ફરી એક સિંગલ. એટલે ફરી પાછી આપણી આવી પેટર્ન બની ગઈ. એટલે ફરી પાછી અહીં જે ત્રણ સાંકળી છે, એક, બે ને ત્રણ, એમાં ફરી પાછો આવી રીતે દોરો લઈ જાય અને આ ડિઝાઇન કરવાની. પછી ચોથીમાં ફરી આ ડિઝાઇન, ફરી એક, બે, ત્રણમાં આ ડિઝાઇન, ફરી ચોથીમાં આ ડિઝાઇન કરીને આપણે ટોટલ આવા આપણા આવા પાંચ પંચ થશે. એ પાંચ પંચ કરીને તમને હું બતાવી દઉં. તમે જોઈ શકો અહીંયા આપણે આ ટાઈપના ટોટલ તારાના જેમ પાંચ પંચ હોય એવી રીતના આપણો આ પાંચમા પંચમાં આપણે પહોંચી ગયા. અહીંયા મેં પાંચમી ડિઝાઇન બનાવી લીધી. ત્યારબાદ આ પહેલી સાંકળીમાંથી દોરો કાઢ્યો, હવે બીજી સાંકળીમાંથી. તમે આ વિડીયાને જોઈ અને એકદમ પરફેક્ટ રીતે જેવી રીતના હું કહું છું એવી રીતે એક ઉકો પાસોને લેશો તો આ તમારો સ્ટાર પરફેક્ટલી એટલા આટલા ગેપમાં બની જશે. ને જો તમે જરીક પણ ધ્યાન નહીં આપો અને આડોવડું કરવાની કોશિશ કરશો તો જે તારાના મોઢા છે એ તમે જોઈ શકો આ ટાઈપથી તમારા આડાવડા થઈ જશે. ક્યાંક ઓછું ગેપ રહેશે, ક્યાંક એક્સ્ટ્રા ગેપ રહેશે, એ ટાઈપના બની જશે. એટલે આપણે બીજી સાંકળીમાંથી કાઢ્યું ને હવે આપણે લાસ્ટ ત્રીજી સાંકળીમાંથી પણ કાઢી લઈએ.
આ તમે જોઈશો કે આપણો પરફેક્ટ જે કહેવાય કે તારો હોય એ ટાઈપની ડિઝાઇન બની ગઈ છે. હવે ત્રીજી સાંકળીમાંથી કાઢી લીધા પાછળ આપણે આ જે એક્સ્ટ્રા દોરો છે એને આપણે કટ કરી લઈશું અને ખેંચી લઈશું. હવે એ દોરાને ખેંચ્યા પછી જે આપણે આ પહેલું પંચ લીધું હતું, પહેલી ડિઝાઇન, એની જે સાંકળી છે એના અંદર જવા દઈ અને આ દોરાને લઈ લઈશું, જેથી આ આખું સ્ટાર બની જાય. ત્યારબાદ ઊંધી સાઈડ જઈ અને જે આ દોરો આગલી સાઈડ છે ઊંધી સાઈડમાં એની બાજુમાં ક્યાંક રાખી અને આ દોરાને ઊંધી સાઈડ લઈ લઈશું. એટલે આજે આપણે લૂપનો દોરો હતો ને આ બે દોરા ભેગા થઈ જશે. એ દોરામાં આપણે બંનેમાં ગાંઠ લગાવી લઈશું, જેથી આ દોરો એકદમ પેક થઈ જાય અને ક્યાંય આપણે નડે પણ નહીં અને છૂટે પણ નહીં. આપણે બે ત્રણ ગાંઠ લગાડી લીધી અને ત્યારબાદ આપણે એને કટ કરી લઈશું. આ સ્ટાર બનાવવા માટે આપણે આવા બે સ્ટારની જરૂર પડશે. એક તો આપણે આ જોઈ લીધું, આ બનાવી લીધું અને આવું ને આવું આને ડિઝાઇનથી આપણે એકને એક બીજું એવા બે બનાવવાના છે. એક આપણે આ બનાવી લીધું છે અને આ જો આ મેં બીજું પણ બનાવી લીધું છે. આ ટોટલ આપણે બે સ્ટાર બનાવી લીધા છે. હવે આપણે આ સ્ટારને આવી રીતે જોઈન્ટ કરીને પછી એના અંદર કોટન ભરીને આપણે આવો સ્ટાર બનાવીશું. એથી પહેલાં આ સ્ટારમાં આપણે જે આની આંખો કરી છે અને સ્માઇલ કરી છે આપણે એ બનાવી લઈએ. આ સ્ટારની આંખો અને સ્માઇલ કરવા માટે મેં અહીં કાળા કલરનો દોરો સુઈમાં પરોવી લીધું છે. જો તમારી પાસે મોતી હોય તો તે તમે મોતી પણ આની ફેવિકોલથી જોઈન્ટ કરી અને આમાં લગાડીને કરી શકો છો. પણ ઘણા પાસે જેના પાસે મોતી ન હોય એને હું આ દોરામાંથી કેમ આંખ બનાવી એ પણ સમજાવી દઉં છું. આ દોરાના એન્ડમાં આપણે એક ગાંઠ મારી અને એની ગાંઠ ઉપર આપણે બીજી ગાંઠ મારીશું, ફિટ કરી નાખી અને ત્યારબાદ જે એક્સ્ટ્રા દોરો છે તે આપણે કટ કરી લઈશું. આ ગાંઠ છૂટે નહીં તેનું ધ્યાન રાખવું. આપણે પેક કરી લીધી છે. હવે આને આપણે એક આંખ તરીકે વાપરશું. હવે એ જે ગાંઠવાળો આપણે ભાગ લીધો એને આપણે આંખ તરીકે જોઈન્ટ કરવી છે, એટલે સ્ટારનો જે સીધો ભાગ છે આપણે આંખ ક્યાં કરશું તો આજે આપણો પહેલો રાઉન્ડ છે એ નહીં, બીજો રાઉન્ડ છે. બીજા રાઉન્ડમાં જે અહીં આપણે સ્ટારને આવી રીતના આમ આંખો કરવાની. આજે ત્રણ સ્ટાર આપણે અહીં ભેગા થાય છે તો પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, બીજા રાઉન્ડની અહીંયા કરે. તો તમે જોશો આ પહેલો અને બીજો રાઉન્ડ છે ત્યાં મેં એક જગ્યા પર આ અહીં સુઈ મૂકી દીધી છે. આપણી થઈ ગઈ પહેલી આંખ. હવે એથી થોડીક દૂરી ઉપર એ જ જગ્યા ઉપર આપણે જોશું તો અહીં આપણે બનાવીશું એની આ બીજી આંખ.
આ દોરાને સહેજ ફિટ કરી લઈશું પાછળથી, એટલે આ આંખ સિક્યોર થઈ જાય. ત્યારબાદ બીજી આંખ બનાવવા માટે અહીં મેં દોરો લઈ લીધો અને બાજુમાંથી થોડીક સૂઈ રાખી અને આ જે દોરો છે એને એકથી આ બે વાર મેં સૂઈમાં લપેટી લીધું. લપેટી ત્યાં અંગૂઠો રાખીને સૂઈને આપણે ખેંચી લઈશું. સૂઈને ખેંચવાથી આપણે આ ટાઈપની ડિઝાઇન બની જશે. આ તમે જોઈ શકો. ત્યારબાદ એ ડિઝાઇન અંદર સાવ નીચેથી સૂઈ જવા દઈ અને પેક કરી લઈશું. તો આ આપણી બીજી આંખ પણ તૈયાર થઈ ગઈ છે, વગર કાંઈ મોતી અને ફક્ત દોરાની ગાંઠથી. હવે આ સ્ટારની સ્માઇલી બનાવવા માટે આપણે જે અહીં પહેલો રાઉન્ડ છે, આ પહેલો રાઉન્ડના ગોલાઈ તમે દેખાય છે, આજે પૂરી થાય છે ત્યાં કર આપણે એની સ્માઇલી બનાવવાની છે. તો ત્યાં આપણે દોરો લઈ લીધું અને દોરાને આપણે ખેંચી અને થોડુંક એના અડધે સુધી આપણે લઈ જઈશું. જો તમે દોરો ઢીલો રાખશો તો આ ટાઈપની સુંદર સ્માઇલી બનશે ને જો તમેથી કદાચ દોરો ફિટ પણ ખેંચાઈ ગયું તો પણ કોઈ વાંધો નથી. આપણે સ્માઇલી થોડીક આનો દોરો જે ઢીલો રાખી અને એની વચ્ચે સૂઈ લઈ લેશું અને એને આપણે આમ નીચે પોઈન્ટ કરી અને સાવ એના અંદરથી કાઢી લઈશું. આ તમે જોઈ શકો, વચમાં દોરાનો ટાંકો લેવાથી આ સ્ટારની સ્માઇલ પણ સુંદર એવી બની ગઈ છે. સ્માઇલ અને આંખો બની ગયા પાછળ આપણે પાછળ દોરો લઈ ત્યાં આપણે ગાંઠ લગાડી લેશું દોરાની, જેથી આ નીકળે નહીં. અને પછી દોરાને એક બે ગાંઠ મારી અને કટ કરી લેશું. અહીંયા આપણે આંખો અને મોં સ્માઇલ પહેલેથી બનાવવાનું કારણ એ કે આના પછી કાળા દોરા પાછળ દેખાય નહીં એટલા માટે. હવે આપણે આ બે બે સ્ટારને ભેગા કરી લેશું અને આ જ કલરનો દોરો ફરી પાછો જે આપણે સૂઈ લીધી હતી એના અંદર આ જ કલરનો દોરો લઈ અને આપણે પરોવી લઈશું. અહીં આપણે સૂઈમાં એ જ કલરનો પીળો દોરો લઈ લીધો છે. તમે ચાહો તો ઊન લઈ શકો, પણ ઊન થોડીક વધારે જાડી થઈ જાય છે, એના માટે જો બને તો આવો સૂતરનો અથવા જે સામાન 2 રૂપિયાવાળી ઢેરી કે આપણે આવે છે એનો જ દોરો લેવાનો, સાનો દોરો. ત્યારબાદ આ જે સ્ટાર છે એનો આ જે સીધો ભાગ અને આ સ્ટારનો પણ સીધો ભાગ, ઊંધા ભાગ બંને અંદર આવી જશે, આ બંને એના સીધા ભાગ. ત્યારે આપણે કોઈ પણ એક પોઈન્ટથી સ્ટાર્ટિંગ કરી શકીએ. એના પોઈન્ટમાં પહેલાં આપણે અંદરથી સૂઈ લઈ લેશું, જેથી ગાંઠ આપણે આવી છે એ આપણી અંદર આવી જાય. આ ગાંઠ અંદર આવી ગઈ. ત્યારબાદ સામેના જે સાંકળી છે ત્યાંથી એકવાર લઈ અને ફરી પાછું એમાંથી લઈ લેશું, જેથી એકદમ પેક થઈ જશે. હવે જે આપણે આ કર્યું છે એની જે આ સાંકળીઓ છે આપણે એના અંદર દોરો રાખવાનો છે, પણ જે સાંકળીયું છે તમે જોઈ શકો એનો જે અંદરનો દોરો છે, આ બહારલી સાંકળીના દોરાની અંદરના જે સાંકળીના દોરા છે આડ્યા, એના અંદર આપણે દોરો રાખવાનો છે. એનું કારણ એ કે જ્યારે આપણે અંદરની સાંકળીઓથી પેક કરશું તો આ સ્ટાર ઓટોમેટિકલી ઉપસેલો થઈ જશે. અને જો તમે આ બંને સાંકળી ભેગી લેશો, જેમ કે આ અહીંયાથી આખી આખી લઈ લીધી ને ઉમાંથી આખી આખી લઈ લીધી, તો આપણો સ્ટાર એકદમ આમ સાંકડું થતું જશે. તમને હું બતાવી દઉં, આ સ્ટાર છે એ પણ મેં આ જ રીતથી બનાવ્યું અને આ પણ મેં આ જ રીતથી બનાવ્યું, પણ તમને બતાવવા માટે મેં અહીં બંને સાંકળીના દોરા તમે જોઈ શકો બંને ભેગા ભેગા ફિટ કરતી આવી, જેથી આ જ સ્ટાર પણ એટલું નાનું બની ગયું. અને એની જગ્યાએ મેં આ જે સ્ટાર છે આ તમે જોઈ શકો બંનેના સાઇઝમાં ફરક, આ સ્ટાર છે એના મેં અંદરના ભાગ લીધા, જેના લીધે આ ઉપસેલો નાના મુકલબે થોડું મોટું થાય છે. જો તમે એટલું નાનું કરવા માંગતા હો તો ભલે બંને સાંકળી લઈ લ્યો, પણ જો તમે આ ઉપસેલું અને થોડુંક મોટું કરવા માંગતા હો તો અંદરની સાંકળીથી જ આપણે વર્ક કરીશું. તો અહીં આપણે બધા સ્ટાર મોટા જ જોઈએ છે એટલે આપણે અંદરની સાંકળી લઈ લઈશું. આ તમે જોઈ લો, અહીંયા જે સાંકળી છે એની અંદરનો એક ભાગ લીધું, નાનો પણ એક એકુકો દોરો ઉપાડવાનો. ટૂંકમાં મારો કહેવાનો મતલબ એમ કે એકુકો દોરો ઉપાડવાનો. અહીં એકુકો લઈ લીધું, ફરી પાછું આનો એક, આનો એક, આ માટીઓ દેતી જવાની, ફરી પાછું આનો એક અને આ સાંકળીનો પણ એક. એવી રીતે આપણે આવી રીતના સિલાઈ આખામાં કરતા જવાની છે. આનો એક લીધું, ફરી પાછું આનો એક અને આનું જે અંદરનું છે એ એક, ફરી પાછું આનો એક અને આનો એક. આવી રીતે અહીં તમે જોઈ શકો આપણે ટાંકા લઈ લીધા છે. આવી રીતે ટાંકા લેતા જતા આપણે આટલા સુધી આખું પેક કરી લઈશું. બસ આપણે આજે આટલો ભાગ છે એ આપણે થોડું ખાલી રાખીશું કોટન માટે. તો આપણે અહીંથી આ જ રીતે જે મેં તમને કીધી એ પ્રમાણે આટલા સુધી ટાંકા લઈ લઈએ. અહીં તમે જોઈ શકો મેં આટલા બધા ભાગ એના ફિટ કરી નાખ્યા છે. બસ ખાલી આજે એનો આજે એક કોઈ પણ એક ભાગ તમે તમારી ચોઈસ પ્રમાણે થોડોક આપણે ખાલી રાખ્યું છે. આ ભાગમાં આપણે હવે કોટન ભરીશું.
આ ટાઈપ. જો તમારી પાસે આ ટાઈપનો કોટન બજારમાં આસાનીથી મળી જ આવે છે, જ્યાં તમે એમ કહો કે ઓશિકાનો કોટન અથવા ટેડી બિયરનો કોટન, તો તમને આ ટાઈપનો સોફ્ટ હોય એ કોટન આપશે, જે તમને આ રમકડામાં કામ આવે આગળ. પણ જો તમારી પાસે આવું કોટન ના હોય તો આપણે તમે જોયું હશે ઓશિકાની અંદર પણ જે આપણો કપાસ, જે રૂ કહેવાય એ હોય છે, તમે એ પણ આની અંદર ભરી શકો. અને છતાંય પણ જો એ રૂ ના હોય તો આપણે કાં તો કપડાની નાની નાની કતરણ અથવા જે આપણા ઊનના આ ટાઈપના જે ગુચ્છા વધ્યા હોય, જે એક્સ્ટ્રા દોરા જે ક્યાં કામ ના આવે, ટુકડા ટુકડા હોય, એ પણ તમે અંદર ભરી શકો. પણ એની જગ્યાએ જો તમે આ કોટન ભરશો તો સારું રહેશે, કારણ કે આ કોટન જે છે તે વોશેબલ છે. જ્યારે તમારા બાળક આ રમકડાઓથી રમે અથવા મેલા કરી નાખે અથવા ક્યાંક ખરાબ થઈ જાય તો તમે આને પાછા ધોઈ પણ શકો છો. અને બાળક જો આ કોટનથી એના રમકડાથી રમે અને કદાચ રમકડું એના મોઢામાં પણ લઈ લે તો આ કાંઈ નુકસાન કરતું નથી. એટલા માટે આપણા ઊનના રમકડામાં વધારે પડતો આ કોટન વાપરીએ છીએ. તો આપણે હવે આ કોટન આની અંદર ભરી લઈશું. તમે તમારી હિસાબ પ્રમાણે નાનું મોટું કરવું હોય એટલું ભરી શકો, પણ બને તો આ તારાને મીડિયમ જ રાખવાનું, જેથી વધારે સુંદર લાગે. ઘણું જાડું સ્ટાર બનાવશું તો એટલું સુંદર લાગશે નહીં. આ તમે જોઈ શકો આપણું એટલું ઉપસી ગયું છે. હજી થોડોક આપણે અંદર કોટન ભરી લઈએ. આપણે ફરી પાછું કોટન ભરી લીધું છે. હવે જે આપણો આ ભાગ કોરું હતું એને આપણે ફરીથી પેક કરી લઈશું. આપણે અહીંયા સુધી આ ભરી લીધું છે. ત્યારબાદ હવે આપણે આને ગાંઠ મારી દઈશું. એકવાર ગાંઠ મારી દીધી, ફરી પાછી બીજી વાર ગાંઠ મારી દઈશું. તમને જો એવું લાગે છૂટી જશે તો તમે 3થી 4 વાર ગાંઠ મારી લો. અને આ તમે જોઈ શકો આપણું સુંદર મજાનું અને બહુ જ આસાન રીતથી એવું સુંદર સ્ટાર બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો આ સ્ટાર બનાવવું કેટલું આસાન છે. જો તમને મારી આ સમજાવવાની રીત ગમી હોય, મારો આ વિડીયો ગમ્યો હોય અને મારી આ રમકડા બનાવવાની રીત ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ બધા રમકડાના તમે જો ચાહો તો કિચન તરીકે પણ યુઝ કરી શકો, પણ આ જેટલા પણ આપણે રમકડા બનાવ્યા છે આ બધા રમકડા આપણે એક દોરીમાં જોઈન્ટ કરીશું, એના માટે બાળકના ઝુમર બનાવીશું અને બાળકોના પાંગરા બનાવીશું, જેના વિડીયો હું આગળ અપલોડ કરીશ. તો એ બધા વિડીયા જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching. Thank you.